પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. સંપાદન અને પઠન અશરફ નથવાણી.
પ્રતિભા ધરાવતા ભારતીય રાજનેતા, પ્રખર ધારાશાસ્ત્રી, સમાજ સુધારક અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની આજે એકસો તેત્રીસમી જન્મ જયંતિ છે. તેમનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ થયો હતો. તેમના પિતાનું નામ રામજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. ઓગણીસો સાતમાં મેટ્રિકની પરીક્ષા પાસ કર્યા બાદ વડોદરા રિયાસતના રાજવી સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા આપેલ શિષ્યવૃત્તિથી ઉચ્ચ શિક્ષણ માટે મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાં તેઓ દાખલ થયા, જ્યાંથી ઓગણીસો તેરમાં મુંબઈ યુનિવર્સિટીની બીએની પદવી હાંસલ કરી. ઓગણીસો તેરથી સોળના સમયગાળા દરમિયાન અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીમાં ડોક્ટરેટની પદવી માટે અભ્યાસ કર્યો. ઓગણીસો સત્તરમાં ત્યાંથી પીએચડીની પદવી પ્રાપ્ત કરી તેઓ સ્વદેશ પરત ફર્યા. તે પૂર્વે ઓગણીસો સોળમાં ઇંગ્લેન્ડથી બેરિસ્ટર થવા માટે સત્ર ભર્યા અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સની ડીએસસીની પદવી પ્રાપ્ત કરી. વડોદરા રિયાસતની શિષ્યવૃત્તિ પ્રાપ્ત કરી તે સમયે તેમની સમક્ષ પ્રસ્તુત કરેલ શરત મુજબ તેઓ વડોદરા રાજ્યની સેવામાં દાખલ થયા. ત્યારબાદ ત્યાંની નોકરી છોડીને તેઓ મુંબઈમાં વકીલાત કરવા ગયા. ઓગણીસો અઢારથી વીસ એમ બે વર્ષના ગાળામાં તેમણે સિડનહામ કોલેજમાં અર્થશાસ્ત્રનું અધ્યાપન કર્યું. ઓગણીસો છવ્વીસમાં તેઓ મુંબઈની સરકારી લો કોલેજમાં અધ્યાપક તરીકે જોડાયા અને તેની સાથે જ જાહેર જીવનની તેમની કારકિર્દી શરૂ થઈ. દરમિયાન ઓગણીસો અઠ્યાવીસમાં તેમણે ડિપ્રેસ્ડ ક્લાસ એજ્યુકેશન સોસાયટીની તથા દલિતો માટેના છાત્રાલયની સ્થાપના કરી. સમય જતા મુંબઈમાં ઓગણીસો છેતાલીસમાં પીપલ્સ એજ્યુકેશન સોસાયટીની જે સ્થાપના થઈ તેની પૂર્વ ભૂમિકા ઓગણીસો અઠ્ઠાવનમાં તેમના આ બે કાર્યોમાં જોવા મળે છે. તેના જ ભાગરૂપે પરંતુ તેનાથી વિશાળ ફલક પર ઓગણીસો છત્રીસમાં તેમણે ઇન્ડિપેન્ડન્ટ લેબર પાર્ટી નામના રાજકીય સંગઠનની સ્થાપના કરી હતી. ત્યારબાદ તેમણે શેડ્યુલ્ડ કાસ્ટ ફેડરેશન નામની સંસ્થાની સ્થાપના પણ કરી હતી. આ પૂર્વે ઓગણીસો એકત્રીસમાં ગોળમેજી પરિષદમાં ભાગ લેવા માટે તેમણે ઇંગ્લેન્ડનો પ્રવાસ ખેડ્યો હતો. ઓગણીસો પાંત્રીસથી આડત્રીસના ગાળામાં તેમણે મુંબઈની સરકારી લો કોલેજના આચાર્યનું પદ પણ શોભાવ્યું હતું, જ્યાં ન્યાયશાસ્ત્ર તથા બંધારણીય કાયદાના નિષ્ણાંત તરીકે તેમને ખ્યાતિ પ્રાપ્ત થઈ હતી. ઓગણીસો બેતાલીસથી છેતાલીસના સમયગાળા દરમિયાન તેઓ વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં પણ જોડાયા હતા, જ્યાં તેમને શ્રમ ખાતું સોંપવામાં આવ્યું હતું. ઓગણીસો છેતાલીસમાં ડોક્ટર આંબેડકરની પહેલથી મુંબઈમાં સ્થાપવામાં આવેલી પીપલ્સ એજ્યુકેશન સોસાયટીના નેજા હેઠળ મહારાષ્ટ્રમાં દલિતો માટે ઘણી શિક્ષણ સંસ્થાઓ અને છાત્રાલયો શરૂ કરવામાં આવ્યા. ઓગસ્ટ ઓગણીસો સડતાલીસમાં ભારતને સ્વતંત્રતા મળી ત્યારબાદ પંડિત જવાહરલાલ નહેરુના નેતૃત્વ હેઠળ આઝાદ ભારતની જે પ્રથમ સરકાર કેન્દ્રમાં રચાઈ તેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કાયદા મંત્રી બન્યા. સાથોસાથ સ્વતંત્ર ભારત માટે બંધારણનો જે મુસદ્દો બંધારણ સમિતિ દ્વારા ઘડવામાં આવી રહ્યો હતો તે મુસદ્દા સમિતિના ચેરમેન પદે ડોક્ટર આંબેડકરની વરણી કરવામાં આવી. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં પ્રથમવાર બંધારણ સભા દિલ્હીમાં મળી. ચાર નવેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ ડોક્ટર આંબેડકરે ભારતના બંધારણને બંધારણ સભાની બહાલી માટે રજૂ કર્યું. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતની બંધારણ સભાએ દેશનું બંધારણ પસાર કર્યું.
છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને દેશ પ્રજાસત્તાક બન્યો. બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષ પદે રહીને ડોક્ટર આંબેડકરે ઝીણવટ અને કુશળતાથી જે કાર્ય કર્યું હતું તે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી અંકિત કરવામાં આવેલ છે અને એટલા માટે જ તેમને ભારતના બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. પોતાના જીવનકાળ દરમિયાન ડોક્ટર આંબેડકરે મેળવેલ પદવીઓ પરથી તેમની પ્રખર બુદ્ધિમત્તા અને વિદવત્તાનો પરિચય થાય છે. ઓગણીસો બાવનમાં તેમની શૈક્ષણિક માતૃસંસ્થા કોલંબિયા યુનિવર્સિટીએ તેમને ઓનરરી ડોક્ટર ઓફ લોઝની પદવી આપી હતી. ઓગણીસો ત્રેપનમાં ભારતની ઓસ્માનિયા યુનિવર્સિટીએ ડોક્ટર આંબેડકરને ડોક્ટર ઓફ લિટરેચરની ઉચ્ચ પદવી આપી. મહાત્મા જ્યોતિબા ફૂલે જેવા સમાજ સુધારકોની જેમ ડોક્ટર આંબેડકરની પણ સાક્ષરતામાં, નિરક્ષરોમાં જાગૃતિ લાવવામાં અને શિક્ષણના સાર્વત્રિક પ્રસારમાં સંપૂર્ણ નિષ્ઠા હતી અને તે માટે તેઓ જીવનભર ઝઝૂમ્યા હતા. છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનની વહેલી સવારે તેઓનું દિલ્હીમાં અવસાન થયું. ડોક્ટર આંબેડકરે દેશ માટે જે અમૂલ્ય યોગદાન આપ્યું છે તેની કદર રૂપે તેમને ભારત સરકાર દ્વારા ઓગણીસો નેવુંમાં ભારત રત્નના સર્વોચ્ચ ખિતાબથી મરણોત્તર નવાજવામાં આવ્યા હતા.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. સંપાદન અને પઠન અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.